અમદાવાદના એએમસીના ગાર્ડનમાં જવું હવે તમને મોંઘું પડી શકે છે. નવા બનેલા મોન્ટે કાર્લો અને સિંધુ ભવન રોડ પરના ગોટીલા ગાર્ડનમાં રૂપિયા ચૂકવવા પડશે. ગાર્ડનમાં મુલાકાતીઓ માટે દસ રૂપિયા ચાર્જ નક્કી કરવામાં આવ્યો છે. સવારે છ થી દસ વાગ્યા સુધીમાં ચાર્જ નહીં લેવાય. દસ વાગ્યા બાદ દસ રૂપિયા ચાર્જ લેવાશે. આ સાથે સવારે દસ થી રાત સુધી વ્યક્તિ દીઠ દસ રૂપિયાનો ચાર્જ હવે તમારે ચૂકવવો પડશે. વાર્ષિક પાસ પર એક મહિનાનું કન્સેશન પણ આપવામાં આવશે.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા અમદાવાદમાં કુલ બસો ત્રાણું ગાર્ડનનું સંચાલન કરવામાં આવે છે. એની અંદર આજે રિક્રિએશન કમિટીની અંદર થલતેજ વોર્ડની અંદર આવેલ ગોટીલા ગાર્ડન અને બોડકદેવ વોર્ડની અંદર આવેલ મોન્ટેકાર્લો ગાર્ડનની અંદર ફી લેવાનું કામ મંજૂર કરવામાં આવ્યું છે, જેમાં સવારે છ વાગ્યાથી દસ વાગ્યા સુધી ફ્રી એન્ટ્રી રહેશે નાગરિકો માટે, મોર્નિંગ વોકર્સ માટે. અને ત્યારબાદ જે ગોટેલા ગાર્ડન છે એની અંદર દસથી બાર અને બપોરે બે વાગ્યાથી રાત્રે દસ વાગ્યા સુધી દસ રૂપિયાની ફી લેવામાં આવશે. આ ઉપરાંત જે મોન્ટે કાર્લો ગાર્ડન છે એની અંદર સાંજે પાંચથી સાત જે નાગરિકો આવશે એની પાસે દસ રૂપિયાની ફી લેવામાં આવશે એવું નક્કી કરવામાં આવ્યું છે.